તો કેમ છે ગાઈસ? તો ગુડ મોર્નિંગ ગાઈસ. આપણે બંદરમાં પૂગી ગયા ને જો વાયરું માપવા જઈએ. માલ બાલ તો ખાલી કરી નાખ્યો, બરફ લઈ લીધી. જોઈ લો, તો હાલો જાવ. તો ગાઈસ, અહીંથી બેટ દ્વારકા જવાય, જોઈ લો, આ રસ્તો છે અહીંથી. તો ફાઇનલી ગાઈસ, અમે પૂગવા આવી ગયા છે વાયરું માપવાની જગ્યાએ. એ જો અહીંયા રેલવે ટ્રેક છે. તો ફાઇનલી ગાઈસ, આપણે રિક્ષામાં વાયરું કાઢીએ, જોઈ લો. આમ આમ કંઈક પાથરવાના ને પછી મપાઈ જાય, પછી બધા ભરવાના, એ પણ તમને દેખાડું. આપણે વાયરું માપવા બાજી ગયા, જોઈ લો. અહીંયા રેલવે ટ્રેક છે, જરા થાંભલા દેખાય. ટ્રેન લગભગ આવે છે.
નથી કરાવી દેવું.
તો મળીએ પાછા. જોઈ લો ગાઈસ, તો અમે બધા હવે તરહા થઈ ગયા છે. પાણી બાણી પી લઈએ. જો.
લે ભરત કુંડો.
આગળ ટ્રેન આવવાની છે, તમને દેખાડું.
બાટલા પાણી ભટતા છે Rohit, હાલે.
20 મિનિટ ભરાવી.
ડગ દેખાવી નાખવાનો, હું બાટલો પછી જલ્દી ધોકો મારીને.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
હેલો, ટ્રેન આવીશ, જોઈ લો, ઇલેક્ટ્રિક ટ્રેન છે. તમને દેખાડું, બહુ લાંબી છે ગાઈસ. હજી તો પૂરી થવાનું નામ નથી લેતી, પણ હાવ ખાલી. હેલો, હવે એન્ડ આવે. તો ફાઇનલી ગાઈસ, આપણે વાયરું માપી નાખ્યા અને રિક્ષામાં પણ ભરી લીધા. તો હવે જાય પાછા ઘરે. અમારે સંજયભાઈ, જોઈ લઉં, દુકાનમાં માલ વેચવામાં નોકરીમાં ચડી ગયા છે. જોઈ લો, હાર્દિકભાઈની દુકાને પાછા માલ લેવા આવી ગયા તમે. હેલ્પ આમ.
તો ફાઇનલી ગાઈસ, આપણે બધું કામ કરી નાખ્યું ને અમારો ટેન્ડલ ગયો છે ઘરે. તો આપણે જો અત્યારે રાતે ખાડે નીકળી ગયા છે, જોઈ લો. જો બોટુનો નજારો અત્યારે તમે જોઈ લો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે અમારો ટેન્ડલ હવે આવે છે, તો આજે નીકળવાનું છે, 10ક વાગી જાય, 10ક વાગે નીકળવાનું છે. જોઈ લો તમે નજારો, નાસ્તો બાસ્તો તો કરી નાખ્યો. જો અમે લેવીઓ છે આપણે ગુજરાતની, ને અમે સ્ટીમર ટુકડા એવું બધું છે. હેલો, આમ બોટું આવે પછી નીકળીએ ફિશિંગમાં. દિવાળી કે તહેવાર બધું તો દરિયામાં જ થવાનું છે ગાઈસ.